બીઆરસી ભવન દાહોદ ખાતે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત મોનોકેમ ફાઉન્ડેશન દ્વારા શારીરિક દિવ્યાંગજન બાળકોને વ્હીલચેર આપવામાં આવી. આઈડી વિભાગ જિલ્લા આઈડી કોઓર્ડિનેટર મહેશ પટેલ સાહેબ એન્ડ બીઆરસી કોઓર્ડિનેટર સાહેબ શ્રી પીઆરસી ભવન દાહોદમાં મોનોકેમ ફાઉન્ડેશન સંસ્થા વડોદરાના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ શાહ તથા મેનેજમેન્ટ શ્રી દિનેશભાઈ અને સચિન સાહેબના સહયોગથી દાહોદ બ્લોકના સ્પેશિયલ એજ્યુકેટરના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ક્લસ્ટર, જેમાં બોરવાણીમાં મનોજભાઈ ખરોદા, મોટી રાણાપુરમાં મિનેન્દભાઈ, છાપરીમાં ભારતીબેન, ભાઠીવાડામાં રિદ્ધિબેન, બોરડીમાં પ્રભાબેન, બાવકામાં મકનસિંહભાઈની મદદથી શાળામાં અભ્યાસ કરતા સેરેબ્રલ પાલ્સી સીપી દિવ્યાંગ કે જે સંપૂર્ણ શારીરિક દિવ્યાંગતા ધરાવતા બાળકોને આ વડોદરાની સંસ્થા દ્વારા સીપી વ્હીલચેર આપવામાં આવી. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.